અલા, મન તો માલોની કોઈ ખબર પડતી નહીં.
કેમ લા?
તરત સેટિંગ થાય ને તરત મન ઠોકાવા દે.
એલા સૈયા હેણા હોરું એલા. બાહુલા રોવ ને તો મારો આ કરું, માર ગોમવાળો માલે તો એ બીજા લઈ જતો રોય.
લે આવી ગયો તોડા પોડાનો ડોહો, વિડિયો જોઈ લ્યો.
ક્યાં આદિવાસી કાળા ભમ્મર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું. ક્યાં ઈ આદિવાસી ને ક્યાં ભાઈ?
આપણા બાપની ઉંમરનો હે આ ડોહો. ઓણા ડોહાન હું ગાળ નહીં બોલતો, કેમ કે આપણી બેન દીકરી હોપડે ને આપણું સમાજ પહેલી આપણા ગાળોને લીધે ઘણું બધું દબાઈ ગયું હે, એટલે ઓણા ગાળ નહીં દેવી, ડાયરેક્ટ કોમેન્ટમાં ઠોકો તમતાર અને ઓણાને ખબર પડે કે આદિવાસીમાં પાવર કેરો હે. બદલી દિયો. જય જોહાર, જય આદિવાસી.
લેવી હોય તો તું આવજે મેદાનમાં, કોનું કેટલું જોર છે બતાવશું મેદાનમાં.
માપમાં રહેવાનું બેટા, આ તો તારો બાપ છે, બાપ છે.
અત્યારે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મેલવા માટે બખનું ગીત નહીં મળતું ને આજકાલના સૈયા હું વિચાર કરે કે અમન બખનો માલ મળહે તો આ મળહે મારો.
અમે તો સૈયા હે જનાબ, સોરી ફોરી કે જ જોઈના હે તો અમે તો એમ સમજીએ કે સેટિંગ થઈ ગઈ એમ.
તને રે પટાવા તારી
બે ત્રણ મહિના કૂતરો ફરે એમ ફરો તેર ગોમમાં માલ સેટિંગ તો અને બાકલ પૈસા ખૂટા તે એણીને દેસી બેસી મારીએ.
કેમ હે મારા દોસ્ત, ભણવાનું નહીં થતું? મને નતું થતું ને તો ત્રણસો રૂપિયામાં દોનકી કરું.
સોમ મંગળ છોડી દેજે.
અરે મારા દોસ્ત,
હું હેલા?
તું તો કેતો લા માર માલ તો કોઈ હાર જોતો જ નહીં એમ.
તેર કે જોયેલા માર ગોમ વાળો માલ કોઈ હારે નહીં જોતો કે?
ને કાલ તો મેં પેલા જગલા પાસે દેખીલા પપ્પીઓ કરતો.
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે થારો મેરું બોલાવે, જાગરે માલણ જાગ, જાગરે થારો મેરું બોલાવે, જાગરે માલણ જાગ.
એના આજકાલ મનવી વાતો કરે કે તોળી છોરી એવી પ્યાર ન કરવાનો હે, છોડી જ દે એમ. ને મેં તેર દનની નથી દેખાતી એવી પ્યાર કરો તે મને તારે ઠોકાવા દે તો હું એલા.
મન ખબર હે કે થારો હું જરૂર હે એમ. એક મિનિટ. આ થાર ડોહી માર ડોહી તમે કરાવો.
એના ના માર ગોમ વાળો માલ મને એમ કેતો કે ખોડા થન વગર તો એક રાત ને રહી હીકું એમ. ને એન બાય નેસી વેસી હે તે હવે આખી આખી રાત એન લાડામ બાથ વાળી વાળીને હુઈ રે.
અમુક જણા કેરની ચિંતા કરે ને અમુક જણા રોડની ચિંતા કરે, અને એવી ચિંતા થતી હે તો કોકલાથી સરપંચને બનાવી આલે. હું ઘંટો ટેન્શન લેવાનું.
જે કરવું એ કરજો, મારી કોઈ જ ગલતી નહીં. તમાર છોરી કે ઓણાન તો લઈને નાહી જાવો હે એમ.
હે ભગવાન, બૈરી કોદા મારે અને લવર મળવા બોલાવે. હું તો એ વિચારમાં પરો હું, આ બે જણીઓનો પાર હું કરીને વેઠવો.